Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજમાં બાપા ઓફ કાછિયાવાડના શ્રીજીનું ભવ્ય આગમન. કપડવંજ શહેરમાં વિવિધ પંડાલોમાં હવે ગણતરીના દિવસોમાં શ્રીજીનું સ્થાપન થનાર છે, ત્યારે કાછિયાવાડ ગણેશ યુવક મંડળ આયોજિત બાપા ઓફ કાછિયાવાડના શ્રીજીનું ભવ્ય આગમન થયું. સોમનાથ સોસાયટીથી શોભાયાત્રા નીકળી આઝાદ ચોક ખાતે આવી. શ્રીજીના આગમન માટે વિશાળ સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા. શ્રીજીને વધાવવા આતશબાજી અને લાઇટ ઇફેક્ટથી વાતાવરણ ભક્તિમય બની ગયું. ભવ્ય આતશબાજી અને રોશની જોવા સમગ્ર શહેરના ગણેશ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. નગરજનોએ શ્રીજીના આગમનનો ભવ્ય નજારો નિહાળ્યો. સમગ્ર શહેરમાં બાપા of Kachhiyawad talk of town બન્યું. કાછિયાવાડ ગણેશ યુવક મંડળ ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવા તત્પર. કપડવંજથી હરીશ જોશી સાથે જયદીપ દરજી.
તમે આજે જે ભવ્ય આગમન જોયું ગણપતિ દાદાનું, એની પાછળ ગણેશ યુવક મંડળના બાળકો, યુવકોએ સતત છ મહિનાથી આ મહેનત કરતા આવ્યા છે અને છેલ્લા સતત છ મહિનાની આ અત્યારે આ પેલું પરિણામ છે. અને એની પાછળ અમારું સમાજ, કાછિયા પટેલ સમાજ, જોડે જોડે કપડાની ધર્મપ્રેમી જનતા, દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેમને અમને સાથ સરકાર આપ્યો છે અને ભવિષ્યની અંદર આનાથી પણ સારું અને આનાથી પણ સરસ આયોજન કરીએ એના માટે ખરેખર આ ધર્મપ્રેમી જનતાનો અમે સહકાર માગીશું. ભવિષ્યની અંદર સહકાર આપશે જ.
તમારું નામ શું છે અને આજે ગણપતિ દાદાનું ભવ્ય આગમન થયું છે, શું કહેશો?
મારું નામ કેતુલભાઈ કા પટેલ છે અને સૌથી પહેલા તો મારો બાપા ઓફ કાછિયાવાડ, જે આખું મારું મંડળ છે, તેનો ખૂબ ખૂબ આભાર માનું છું, જે છ મહિનાથી મારી સાથે સાથ આપે છે. રાત દિવસમાં જોયા વગર એકદમ જ્યારે બી તમે એમને કોલ કરો તો એ હાજર હોય છે અને ગમે તે જગ્યાએ ગમે તેવી સેવા આપવામાં એ કોઈ દિવસ ના નથી કહેતું અમારું મંડળ. અને તે તમે જોઈ રહ્યા છો જે અમારો પરિશ્રમ, તે જ આ તમે આજે જોઈ રહ્યા છો જે પબ્લિક અમને પ્રેમ આપી રહી છે. અને બીજું, અમારી સમાજ જે કચ્છ પટેલ પૂરો સમાજ છે, જે અમારી સાથે આજે વિ- જોઈ લો તમે, વિશાળ સંખ્યામાં આવેલો છે અને કપડવંજની ધર્મપ્રેમી જનતા જે અમને આવતા વર્ષે પણ અમને આટલો ને આટલો પ્રેમ આપશે એવી આશા રાખીએ છીએ. બીજું, કપડવંજ પોલીસ સ્ટાફ, નગરપાલિકા સ્ટાફ, મામલતદાર સાહેબશ્રીનો અને બીજા કર્મચારીશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બાપા કાછિયાવાડ વતી ધન્યવાદ.